જય માતાજી મિત્રો, તમારા બ્લોકમાં મારું સ્વાગત છે. અને અત્યારે રાતના કોને ઘરમાં આવી ગયા છે અને બ્લોગ શરૂ કર્યો છે.
જે મારે મિત્રો 10:30 વાગ્યા છે અત્યારે.
એટલે 10:30 વાગ્યા છે અને બ્લોગ શરૂ કર્યો છે. કેટલા વાગે બ્લોગ પૂરો થાય છે ખબર નહીં. અને કાલે આપણે શૂટિંગ કરવાનું છે નવા ચેલેન્જ વીડિયો. ચેલેન્જ નહીં, કોને કઈ રીતનો બનાવશે ખબર હે? કોક સારી રીતનો બનાવે, તમને પણ આનંદ આવે અને અમને પણ આનંદ આવે. એટલે સપોર્ટ કરતા રહેજો. અને અમારા વીડિયો હેડે આવશે. કાલે કોને ધોતિયા પહેરાવાના છે અમારા ટીમના માણસો. અને અત્યારે અત્યારે અમારા ટીમવાળા માણસો બે જણા તો ગેમમાં ને ગેમમાં મગજ જતું રહ્યું મિત્રો, તમે જોઈ શકો છો.
એ દાદા. મિત્રો, હવે ફ્રી ફાયર અમે તમારે રમવી તો આવવાના મિત્રો.
જો ફ્રી ફાયર રમી છે યાર.
બંધ કરી.
આ ભાઈનું પણ મગજ જતું રહ્યું છે. બે બે.
મિત્રો, મગજ જતું રહ્યું મિત્રો.
એટલે લાઈક કરજો તો અહીંયા મગજ પાછું આવી જાય.
ગોડ જ છે. તમે લાઈક સબસ્ક્રાઇબ કરો તમારું મગજ.
એ અમારે સિંગર તેતરો ગુજરાતી છે, ગુજરાતી તેતરો છે. અને અત્યારે અમારા ટીમનો એક્ટર તો ફૂલ એક્ટર તો જો ચમચમ ઊંઝો છે, તમે જોઈ શકો મિત્રો. યાર ડાકુ છે ઉપાડી છે. હા, જોરદાર છે ને. માના તરફથી એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી દેજો.
જીજુ ને એના.
હા, એટલે આ ભાઈને કાલે પાઘડી પહેરાવાની છે. અત્યારે ખુઈ ગયો છે.
મિત્રો, તમે 100 સબસ્ક્રાઇબ કરશો તમે તમારે.
અમારે 8 સબસ્ક્રાઈબ હાઈટમાં ખૂટી છે. અમે કોઈને કે કે નહીં કહેતા કે અમને સબસ્ક્રાઈબ કરો. બધા નહીં કહેતા કે મને આડા પડે સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો, એવી રીતના અમે નહીં કહેતા.
ચાહકો અમારા
હા, અમારા ચાહકો એવા છે મિત્રો, એટલે તમે અમને પણ એવું નહીં રાખો. અને બીજું તો કોઈ કહેતા નહીં, લાઈક શેર કરજો. જય માતાજી. અને આ બેન મગજ જતે રહેશે, એટલે તમે સપોર્ટ કરો ફૂલ, તો કોઈક મગજ આવી. હા, મગજ આવે હોય એનું થોડા ઘણું છે ખબર, 50 ગરમ 200 ગરમ કહી દો છે કે આવું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
ખાલી લાઈક.
ખાલી લાઈક જ.
અને આ મરદું બીજું છે, તમે જોઈ શકો છો મિત્રો. રાતના કોઈ રિઝલ્ટ નહીં આવે સારું, આમ કંઈક ગોળાના જ્વાળા સારું આવશે. રેડી છે આમ તો? સાસુ બોલું, સાસુ બોલું એટલે.
ના ભાઈ, જુઠ્ઠું એક નંબર.
એમ ના ચાલે નહીં યાર, એડવર્ટી ના કરવાનું હોય તો સાચું કહેવા જુઓ મિત્રો. એટલે સપોર્ટ, આ કેમેરા આડો આ થઈ ગયું, એટલે સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને બ્લોગ અમે બના. અત્યારે કોણ પંખે લટકવાની ઈચ્છા છે મિત્રો, પણ ના લટકે, ના લટક્યા જેવું જ નહીં અમારે. લટકવા દો તો ફાઈડ દે. મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો. અને કયા ગામના છો મિત્રો એ પણ કહેજો અમને. આ દુપાયો પકડીને ફોન, એટલે લાઈક શેર કરતા રહેજો. અને આ બેન મગજ આવી જાય એવું કોઈક આઈડિયા લાવજો મિત્રો. ઓને ખોટી છે.
મિત્રો, એ મિત્રો હવે બુયા કરવાના મિત્રો, યાર મિત્રો, આ શું કે છે મિત્રો, બહુ ખોટું લાગે છે મિત્રો.
ઓને તો મગજ જતું રહ્યું છે ફૂલ. એટલે મિત્રો, તમે સપોર્ટ કરતા રહેજો ને અમારા મળદાનું કોક કરજો મિત્રો. અમારું જુઓ તો ખરા, જેમ જેમ ડાકુ પાડીને હું તમને એના કારણે બ્લોગ બતાવું મિત્રો, જોઈ શકો. ફૂલ સપોર્ટ કરજો. રાતના મળતું દેખાતું નહીં અમારે તો મારું બેટું, એટલે સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી. કાલ સવારે બ્લોગ આવી જશે બિંદાસથી જો. જય માતાજી, મોજ કરો. અને બીજું શું કહેવા માગું છું કોની એટલે બ્લોગ આપણે કટ કરે છે. હવે પાછી બીજા બ્લોગમાં તમારું સ્વાગત નહીં થાય, અમારું સ્વાગત થાય. ચમ ખબર? તમે કોઈ કામ ના નહીં, અમે સપોર્ટ જ નહીં કરતા.
મિત્રો, આ તો જુઠ્ઠું, હું તમને બહુ સપોર્ટ કરું.
લાઈક ઓમ કરે, આમ રેડી હો. જય માતાજી. રેડી? જય માતાજી.